આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 15/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6826માં, જ્યારે 10 ગ્રામ સોનું 68,260માં અને 100 ગ્રામ સોનું 6,82,600માં. જે મિત્રો, 22 કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો જેની માહિતી આપણે મેળવીશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 896માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 8,960માં, જ્યારે 1 કિલો ચાંદી 89,600માં. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,446 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 74,460માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,44,600માં. જે મિત્રો, 22 કેરેટ સોનામાં પણ આજે કોઈ પણ વધારો ઘટાડો નથી જોવા મળ્યો, કારણ કે આજે રવિવારના કારણે સોના તથા ચાંદીના ભાવમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી કાલે પણ સોનાના ભાવમાં અચાનકથી વધારો જોવા મળ્યો હતો અને આજે સોનાના ભાવ સ્થિર થતા જોવા મળી રહ્યા છે. તો 18 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 5,585માં, જ્યારે 10 ગ્રામ સોનું 55,850માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,58,500માં. જે મિત્રો, 22 કેરેટ, 24 કેરેટ અને 18 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવ સ્થિર થતા જોવા મળી રહ્યા છે. કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.